Rheumatoid આર્થરાઇટિસથી પીડાતા લોકોએ એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો ધરાવતો ખોરાક લેવો જોઈએ. તો ચાલો આજે જાણીએ આવા ખોરાક વિશે. લીલા પાંદડાવાળા શાકભાજીમાં એન્ટીઓક્સિડન્ટ અને બળતરા વિરોધી ગુણધર્મ ધરાવતા રંગદ્રવ્ય હોય છે, જે ઝિંકથી ભરપૂર હોય છે. આ રૂમેટોઇડ સંધિવા એટલે કે અર્થરાઇટિસને રોકવામાં મદદ કરે છે. આ સાથે જ સાઇટ્રિક ફળો એટલે કે ખાટા ફળો રૂમેટોઇડ આર્થરાઇટિસને રોકવા માટે રક્ષણાત્મક ભૂમિકા ભજવે છે અને તેનો રસ ઘૂંટણના સાંધાના દુખાવાને ઘટાડી શકે છે. આ સિવાય બ્લુબેરી અને સ્ટ્રોબેરી બળતરા વિરોધી ગુણધર્મો, ફાઇટોકેમિકલ્સ અને પોષક તત્વોથી ભરપૂર હોય છે, જે સંધિવાના લક્ષણોને દૂર કરવામાં મદદ કરે છે. કેલ્શિયમયુક્ત ખોરાક રૂમેટોઇડ સંધિવાથી પીડાતા લોકોમાં ઓસ્ટિયોપોરોસિસ અને સ્નાયુઓના થતા નુકસાનની સંભાવના ધરાવતી સ્થિતિને ઘટાડવામાં મદદ કરે છે. સાથે જ તે હાડકાના સ્વાસ્થ્યને લાભ આપનારો ખોરાક પણ છે. સૂકા મેવા, ખાસ કરીને hazelnut, mono unsaturated fatty acid અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મોથી ભરપૂર હોય છે, જે ક્રોનિક પ્રો ઇન્ફ્લેમેટરી પ્રક્રિયાઓને ઘટાડે છે. ચિયા સીડ, તરબૂચના સીડ્સ અને કોળાના બીજ એટલે કે પમ્પકિન સીડ્સમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે, જે ઇન્ફ્લેમેશન એટલે કે બળતરાને ઘટાડે છે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો.